અમદાવાદ ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે એ.સી.એમ.એ ટેક એક્સ્પો બે હજાર પચીસનું કર્યું ઉદ્ઘાટન. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે અમદાવાદ Computer Merchant Association Tech Expo two thousand twenty ફાઇવનું ઉદ્ઘાટન કર્યું. વિજ્ઞાન ભવન, સાયન્સ સિટી, અમદાવાદ ખાતે યોજાયેલ આ કાર્યક્રમ ભારતના પ્રીમિયર આઈસીટી પ્રદર્શન મેળાઓમાંનું એક છે, જે ટેકનોલોજી અને નવીનતામાં તાજેતરના વિકાસને પ્રદર્શિત કરે છે. ઉદ્ઘાટન પ્રવચનમાં મુખ્યમંત્રી પટેલે આર્થિક વૃદ્ધિ અને વિકાસમાં ટેકનોલોજીના મહત્વ પર પ્રકાશ પાડ્યો. તેમણે ટેકનોલોજી કંપનીઓને તેમના ઉત્પાદનો અને ઉકેલો પ્રદર્શિત કરવા માટે મંચ પૂરો પાડવા એસીએમએના પ્રયાસોની પ્રશંસા કરી. એક્સ્પોમાં ઓરિજિનલ ઇક્વિપમેન્ટ મેન્યુફેક્ચરર્સ અને ટોચના ટેક ફર્મો પર ધ્યાન કેન્દ્રિત કરીને અગ્રણી ટેકનોલોજી, હાર્ડવેર, સોફ્ટવેર અને ઉકેલ કંપનીઓનો સમાવેશ થાય છે. ત્રણ દિવસીય કાર્યક્રમમાં ગુજરાત I C T Leadership Round Table, Next Generation Technology Summit અને સાયબર ફોરેન્સિક્સ પેનલ પર ચર્ચા જેવી વિવિધ પ્રવૃત્તિઓનો સમાવેશ થાય છે. આ એક્સ્પો ઉદ્યોગના નેતાઓ, સરકારી અધિકારીઓ અને ટેકનોલોજી ઉત્સાહીઓ વચ્ચે સહકાર અને નેટવર્કિંગને પ્રોત્સાહન આપવાનો હેતુ ધરાવે છે. મુખ્યમંત્રી પટેલે રાજ્યની ટેક ઉદ્યોગને ટેકો આપવાની પ્રતિબદ્ધતાને રેખાંકિત કરી અને ભાગ લેનારાઓને એક્સ્પોમાં રજૂ થયેલા અવસરોનો લાભ લેવા માટે પ્રોત્સાહિત કર્યા. તેમણે જીવનની ગુણવત્તા વધારવામાં અને નવી નોકરીઓના અવસરો સર્જવામાં ટેકનોલોજીની ભૂમિકા પણ માન્ય કરી. એ.સી.એમ.એ Tech Expo two thousand twenty ફાઇવમાં C X Os, C I Os, I T and hardware ડીલરો અને લાર્જ ફોર્મેટ ખરીદદારો સહિતના ઉચ્ચ પ્રોફાઇલ હાજરીદારોને આકર્ષવાની અપેક્ષા છે, જે તમામ ભાગ લેનારાઓ માટે સમૃદ્ધ અનુભવ સુનિશ્ચિત કરે છે.